નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મંગલમ હોસ્પિટલ પર ઉંધા રાષ્ટ્રધ્વજની જાણ થતાં જ હોસ્પિટલના સ્ટાફે તાબડતોડ તિરંગો ઉતારી દીધો. રાષ્ટ્રધ્વજ ઊંધો ફરાવવાની વીડિયો વાયરલ થતા યુથ કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ પવન ગુપ્તા દ્વારા કપુરાઈ પોલીસમાં જાણ કરાઈ. તાજેતરમાં ગત તારીખ પંદરમી ઓગસ્ટના રોજ આપણા દેશની આઝાદીના ઇઠ્ઠોતેરમાં પર્વની ઉજવણી કરવામાં આવી હતી. આપણા દેશની આઝાદીના ઇઠ્ઠોતેરમાં પર્વની ઉજવણી માટે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા હર ઘર તિરંગા યાત્રા માટે આહવાન કરાયું, જેના પગલે સમગ્ર દેશમાં તિરંગા લહેર જોવા મળી હતી અને આપણને એક ભારતીય નાગરિક તરીકેનો ગર્વ હોવો જોઈએ. આ તથા રાષ્ટ્રભક્તિના ભાગરૂપે આપણા સ્વતંત્રતા દિવસ અને પ્રજાસત્તાક દિવસની ઉજવણી પણ કરવી જોઈએ, પરંતુ સાથે સાથે આપણા રાષ્ટ્ર કે રાષ્ટ્રધ્વજનું અપમાન ન થાય તે જોવાની જે તે પ્રશાસન સાથે સાથે આપણી ફરજ હોવી જોઈએ. પરંતુ લોકો રાષ્ટ્રધ્વજ ફરકાવવા તથા તેના નિયમો અંગે અજાણ બન્યા છે અથવા તો તેઓને યોગ્ય સમજ નથી એમ કહી શકાય. વડોદરા શહેરમાં આઝાદીના ઇઠ્ઠોતેરમાં પર્વની ઉજવણીના ભાગરૂપે ઠેર ઠેર સરકારી, અર્ધ સરકારી, ખાનગી જેવા તમામ સ્થળોએ લોકોએ પોતાના ઘરો પર રાષ્ટ્રધ્વજ લગાવ્યો હતો અને તેમાંના એક એવા સોમા તળાવ ખાતે આવેલી એક ખાનગી નામાંકિત હોસ્પિટલ એવી કે એક ઓર્થોપેડિક હોસ્પિટલ દ્વારા રાષ્ટ્રધ્વજ ઊંધો ફરકાવ્યો હોવાનું વડોદરા યુથ કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ પવન ગુપ્તાને ધ્યાને આવ્યું, જે અંગે પવન ગુપ્તાએ રાષ્ટ્રધ્વજનું અપમાન થતું રોકવા માટે પોલીસની મદદ લીધી હતી અને પોલીસની મદદથી આપણા રાષ્ટ્રધ્વજને સન્માન સાથે ઉતારવાની કામગીરી કરાઈ. વડોદરા યુથ કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ પવન ગુપ્તાએ જણાવ્યું કે રાષ્ટ્રધ્વજ ફરકતો હોવાનું ધ્યાનમાં આવતા કપુરાઈ પોલીસને બોલાવીને પોલીસ આવી તરત જ હોસ્પિટલ સ્ટાફે ધ્વજવંદન ઉતારી દીધું, રાષ્ટ્રધ્વજને ઉતારી દીધો, જેથી પોલીસે કોઈ કાર્યવાહી નથી કરી.